સુરતના ડુમ્મસ રોડ પર વીઆર મોલ નજીક એક યુવકની હત્યા થઈ. હોટલમાં કામ કરતા બે યુવકો પર અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કર્યો. હુમલામાં અભિષેક નામના ઇજાગ્રસ્ત યુવકનું મોત થયું. અભિજીત નામના યુવકની હાલત ગંભીર હોવાથી સારવાર હેઠળ છે. બંને યુવક પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનાને લઈ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો સુરતની આ ઘટના છે. ડુમ્મસ રોડ પર વીઆર મોલ નજીક એક યુવકની હત્યા થઈ છે. એક યુવકનું મૃત્યુ થયું છે, જ્યારે અન્ય એક યુવકની હાલત ગંભીર છે, જેની અત્યારે સારવાર ચાલી રહી છે. હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો છે. પોલીસે તપાસ શરૂ કરી છે. બંને યુવક પર તીક્ષ્ણ હથિયાર વડે કેટલાક લોકોએ હુમલો કર્યો હતો. ઘટનાને લઈને પોલીસે ઘટના સ્થળે પહોંચી છે અને આરોપીઓની ધરપકડ કરવા માટેની તજવીજ હાથ ધરી છે. તો સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ છેલ્લા ઘણા સમયથી કથળેલી હાલતમાં છે. રોજબરોજ આ પ્રકારની ઘટનાઓ સામે આવ્યા કરે છે, ત્યારે વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. સંવાદદાતા ધ્રુવ જોડાયેલા છે ફોન લાઈન પર. ધ્રુવ, સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળેલી હાલતમાં જોવા મળી, કારણ કે વધુ એક હત્યાની ઘટના સામે આવી.
બિલકુલ સાચી વાત છે. સુરતના વીઆર મોલ નજીક પાસેથી વધુ એક હત્યાની ઘટના ગત મોડી રાત્રિએ સામે આવી હતી, જેમાં હોટલમાં જે કામ કરતા જે બે ભાઈઓ હતા તેની હત્યા, તે બે ભાઈઓ એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો અને તેમાં ચપ્પુના ઘા ઝીકી તેમાં એકનું મોત નીપજ્યું છે. જેમાં જે મેનેજર છે હોટલના, જે કપ્તાન હોય છે, તે હોટલના કપ્તાન સાથે જ તેની કોઈ માથાકૂટ થઈ હતી અને આ માથાકૂટમાં હોટલના કપ્તાને બંને ભાઈઓને માર માર્યા હતા. ત્યારબાદ હોટલની અંદર પણ મગજમારી થઈ હતી, ઝઘડો થયો હતો. ત્યારબાદ બહાર નીકળીને હોટલના કપ્તાને બંને ભાઈને જે છે તે ચપ્પુના ઘા ઝીક્યા હતા, જેમાંથી એક ભાઈનું મોત નીપજ્યું છે, ત્યારે અન્ય જેનો ભાઈ હતો તેને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. આ મામલે ઉમરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી જી ધ્રુવ, આભાર તમામ વિગતો માટે.